નમસ્તે, હું કથિરિયા અનુષ્કા મહેશભાઈ, Gajera Vidyabhavan Utran માં અભ્યાસ કરું છું. એવું કહેવામાં આવે છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ગાંધીજીના આ મંત્રને સુરત શહેરે આજે સાર્થક કરી દીધું છે. સ્વચ્છતાના સર્વેક્ષણમાં છેલ્લા 2 વર્ષથી સતત બીજા ક્રમે રહેલું આ ડાયમંડ સિટી સ્વચ્છતા સર્વેક્ષણમાં 2023માં દેશમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી ગૌરવ પ્રદાન કર્યું છે. દિલ્હી શહેરમાં આયોજિત સમારોહમાં Ministry of Housing Urban Affairs team દ્વારા પરીક્ષિત કરેલ આ સફળ શહેર ભારતને રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ પુરસ્કાર આપીને અભિવાદન કર્યું હતું. આ સર્વેક્ષણ એ સ્વચ્છતાના સ્થળનું મૂલ્યાંકન કરે છે ને તેમજ નવીન રીતે સ્વચ્છતાના મિશન પર કાર્ય કરે છે. આ સર્વેનો ઉદ્દેશ નાગરિકોને સહભાગિતા માટે પ્રોત્સાહિત કરવાનો અને લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવાનો છે. મેં હું સ્વચ્છતા કી બેટી, એક મેં હું કચરા પેટી, આવા અનેક મંત્રને જીવનમાં ઉતારવા જોઈએ. સ્વચ્છતા રાખવી એ દરેક નાગરિકની ફરજ છે, એ સમજીને આ નિયમોનું પાલન કરવું જોઈએ. તેમજ સ્વચ્છતા જાળવી રાખવા માટે પ્રયત્ન કરવા જોઈએ. સ્વચ્છતા જાળવવા માટે કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ. ગંદા પાણીનો નિકાલ ગટરમાં જ કરવો જોઈએ. તેમજ પ્રાણીઓના મળમૂત્રને યોગ્ય જગ્યાએ નિકાલ કરવો જોઈએ. ખુલ્લી જગ્યાએ શૌચક્રિયા ન કરવી જોઈએ. ઘરની આસપાસ પાણીના ખાબોચિયા ન ભરાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જ્યાં જ્યાં ગંદકી ત્યાં ત્યાં માંદગી, તેને યાદ રાખીને બીમારીથી બચવા માટે આસપાસની જગ્યાને સાફ રાખવી જોઈએ. ગામોમાં સ્વચ્છતા રાખવા માટે નદીના પાણીમાં પ્રાણીઓને ન નવડાવવા જોઈએ. જો આપણને કચરો જોવા મળે તો તેને આપણે જાતે જ કચરા પેટીમાં નાખવો જોઈએ. તો ચાલો આજે આપણે શપથ લઈએ કે મારું ઘર અને આંગણું, શેરી અને ગામને સ્વચ્છ અને સુઘડ રાખીશ. હું પોતે ગંદકી કરીશ નહીં અને કોઈને ગંદકી કરવા દઈશ નહીં. અમે દરેક જગ્યાએ સ્વચ્છતા રાખીશું તેમજ અમારા શહેરને મળેલો આ ક્રમ જળવાઈ રહે તેવો પ્રયત્ન કરીશું. Once again, congratulation to all Surtis. Thank you.